જનની જણ તો ભક્ત જણ, કા દાતાર કા સુર, નહીતર રહેતે રહેજે વાંજણી, મત ગુમાવીશ નૂર. ભાવનગર ઠાકોર વજેસંગ દ્વારા જ્યારે જોગીદાસના પિતા હદા ખુમાણના તાબા હેઠળનું કુંડાળા ગામ ખેંચાઈ ગયું ત્યારે હદો ખુમાણ અને તેના ત્રણેય પુત્રો સાથે બારવટે ચડ્યો. બહારવટુ પણ એવું ધાર્મિક અને નીતિવાન, અને સામે રાજા વજેસંગ ગોહિલરાજ પણ એવા જ નીતિવાન, પ્રતિષ્ઠાવાન. હદા ખુમાણની ઉંમર થતાં જોગીદાસ એમને નવું ઘર વસાવડાવીને ઘરે બેસાડી દીધા. જોગીની ખાનદાની પણ જોર હતી. મહારાજ વજેસંગના પુત્રનું અવસાન થતાં દુશ્મન હોવા છતાં વજેસંગની મેડીએ જોગી ખરખરો કરવા આવે છે. મહારાજને સાંત્વના આપે છે અને જોગીની પાસે જઈને મહારાજ કહે છે કે જોગીદાસ છાના રહ્યો. મહારાજ જ્યારે આવું કહે છે ત્યારે બીજા બેઠેલા બધા લોકોની તલવાર ખેંચાય છે, પણ વજેસંગ બધાને શાંત પાડે છે કે આ જોગી દુશ્મન નથી પણ મિત્ર છે. આવા વજેસંગ પણ ખાનદાની હતા. જ્યારે જોગીના પિતા હદા ખુમાણની વીરગતિ થઈ ત્યારે હદા ખુમાણે રાજના સૈનિકો સામે લડીને વીરતાપૂર્વકનું મૃત્યુ ગ્રહણ કર્યું હતું. ત્યારે મહારાજ વજેસંગે પણ ખાનદાની બતાવીને હદા ખુમાણના ક્રિયાકર્મ કરાવ્યા હતા. જોગીદાસની ખાનદાનીની તો વાત શું કરવી, સ્ત્રી સામે જોતા પણ નહીં. આખો દિવસ સૂર્યદેવનું રટણ કર્યા કરતા. એક દિવસ ભૂલથી એક સ્ત્રી સામે જોવાઈ ગયું તો રાત્રે પોતાની આંખમાં મરચું નાખીને પટ્ટો બાંધીને સૂઈ ગયા. સવારે આંખો સોજીને દડા જેવી થઈ ગઈ ત્યારે ભાઈએ પૂછ્યું કે આ શું થયું? જોગી કહે છે કાંઈ નહીં, એ તો આંખમાં થોડોક વિકાર રહી ગયો હતો. બારવટામાં પણ ખાનદાનીનું ઉચ્ચ ઉદાહરણ એટલે જોગીદાસ. બારવટામાં સ્ત્રીઓને, બાળ બુઢાઓને હેરાન નહીં કરવાના. આમાં વચ્ચે બે વાર બહારવટું પાડવાના સંજોગ બન્યા હતા, પણ જોગીને કુંડાળા સિવાય કાંઈ જોતું નહોતું. અને ગોહિલરાજ કહેતા કે કુંડાળા સિવાય માગો તે આપું. આવી રીતે બહારવટું હાલતું. એવામાં એક દિવસ 300 જેટલી ગાયવાળીને એક જગ્યાએ જોગીદાસે બાંધી દીધી, પણ પાછળથી ભીસ પડતા એમને ભાગી જવું પડ્યું. આ સમયમાં જોગીના પત્ની અને બાળકોને મહારાજા વજેસંગે પોતાના સગા સંબંધીની જેમ રાખ્યા. એકવાર જોગીના પુત્રે મહારાજના વજેસંગના પુત્રને લાફો મારી દીધો ત્યારે કુંવરે મહારાજને ફરિયાદ કરી અને ગોહિલરાજે જવાબ આપ્યો કે આનો બાપ તો અમને રોજ લાફો મારે છે, પણ અમે ક્યાંય ફરિયાદ નથી કરતા, રોજ અમને હેરાન કરે છે. અને કરે જ ને, બાપડાનો ગરાસ ચૂંટાઈ ગયો છે એટલે શું કરે? તો આવા હતા વીર, નીતિવાન, ચારિત્ર્યવાન જોગીદાસ ખુમાણ, અને એની સામે એવા જ એમના નીતિવાન, ચારિત્ર્યવાન દુશ્મન હતા મહારાજા વજેસંગ.